સ્વાદમાં મીઠું અને ફાયદામાં મજેદાર એવું આ ફળ દેખાવમાં નાજુક, સ્વાદમાં મીઠું અને ગુણોમાં અમૃત સમાન છે. કેમ કે આ નાનું ફળ તમારા સ્કિન ટોનથી લઈને પાચન તંત્ર અને ડાયાબિટીસથી લઈને એલર્જી સુધી બધાને સાયલન્ટ કરી શકે છે. અને એટલે જ હવે આપણે પણ પીઝા, બર્ગર નહીં પરંતુ peach પર ધ્યાન દેવું જોઈએ, કેમ કે તમારી ત્વચા પર ચમકશે અને સૌથી વધુ લોકો પૂછશે કે તમે તો એવું તે શું ખાવ છો કે જે તમારી ત્વચા ચમકવા લાગી છે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. ત્વચાની ખાસ કાળજી માટે પીચનું સેવન શ્રેષ્ઠ સાબિત થઈ શકે છે, કેમ કે peach ખાવાથી સ્કિન ટોન સુધરે છે અને પીચના ફૂલોનો રસ ત્વચા પર લગાવવાથી સૂર્યના હાનિકારક કિરણોથી બચી શકાય છે અને પીચને આહારમાં સામેલ કરી ઘણી બીમારીઓથી પણ છુટકારો મેળવી શકાય છે. તો પીચમાં લગભગ 10 મિલીગ્રામ વીટામિન સી હોય છે અને જે શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે, વજન ઘટાડવામાં મદદ કરે છે અને પીચમાં ફાઈબર અને પાણીનું પ્રમાણ પણ વધુ હોય છે, જે વજન ઘટાડવામાં પણ મદદ કરે છે અને ભૂખને નિયંત્રિત કરે છે. આ સાથે જ તેમાં રહેલું ફાઈબર શરીરને લાંબા સમય સુધી ભરેલું રાખે છે અને ભૂખ ઓછી લાગે છે અને સાથે જ વજન ઘટવામાં મદદ કરે છે. જો વધુમાં વાત કરું તો પીચમાં એન્ટીઓક્સિડન્ટ અને ઉચ્ચ ફાઈબરનો સ્ત્રોત સારો હોય છે તેવું માનવામાં આવે છે અને પીચમાં protein, calorie, vitamin C, vitamin A, vitamin E અને વિટામિન કે સાથે જ કોપર અને મેંગેનીઝ ભરપૂર માત્રા જોવા મળે છે. તો પીચનું સેવન કરવાથી ઘણી બધી બીમારીઓ દૂર થઈ શકે છે અને આ સાથે જ ફાઈબરથી ભરપૂર પીચનું સેવન પાચન તંત્રને મજબૂત બનાવવામાં મદદ કરે છે, જેના કારણે ખોરાક સરળતાથી પચી જાય છે અને peach ખાવાથી આંતરડા પણ સ્વસ્થ રહે છે અને આંતરડા સંબંધિત રોગોનું જોખમ પણ ઘટી જાય છે. તો peach ખાવાથી હાઈ બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલનું સ્તર નિયંત્રણમાં રહે છે. સાથે જ peach લોહીના કોલેસ્ટ્રોલના સ્તરને ઓછું રાખવામાં પણ મદદ કરે છે, જેના કારણે હૃદય રોગનો ખતરો રહેતો નથી અને હૃદય સારી રીતે કાર્ય કરે છે. તો પીચનું સેવન કરવાથી સ્કિન ટોન સુધરે છે. તેમાં રહેલા હાજર એન્ટીઓક્સિડન્ટ તત્વો કેન્સરની શક્યતા ઘટાડે છે અને કેન્સર વિરોધી તત્વોને દૂર કરે છે. તો peach ન માત્ર શરીરને કેન્સરથી બચાવે છે, પરંતુ તે કેન્સરના થતા કોષો સામે પણ લડવામાં મદદરૂપ થાય છે અને જેના કારણે કેન્સરને સરળતાથી દૂર રાખી શકાય છે. તો પીચનું સેવન એવા લોકોએ ન કરવું જોઈએ કે જેમને કોઈ પણ જાતની એલર્જી હોય અથવા તો બળતરા થતી હોય, કેમ કે બળતરા વિરોધી તત્વોથી ભરપૂર peach ઉધરસ, શરદી, છીંક અને ખંજવાળથી રાહત આપે છે. સાથે જ peach ખાવાથી શરીરમાં ચેપનું જોખમ પણ ઓછું થાય છે. તો ડાયાબિટીસના દર્દીઓ માટે રોજિંદા આહારમાં પીચનું સેવન ખૂબ જ ફાયદાકારક નીવડે છે અને ત્યારે જ પીચનું સેવન કરવું કે જ્યારે પીચના ફળનું આવવાની સિઝન હોય, ત્યારે peach ખાવાથી બ્લડ સુગર લેવલ જળવાઈ રહે છે અને ડાયાબિટીસ માટે પણ તે શ્રેષ્ઠ સાબિત થઈ શકે છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી નવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.